DNTV, a leading local news channel of Vadodara.
આગામી તહેવારોને અનુલક્ષીને વડોદરા જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં પાદરામાં શાંતિ સમિતિની બેઠક મળી હતી. પાદરાના પ્રમુખ સ્વામી મહારાજ ટાઉન હોલ ખાતે મીટિંગ યોજાઈ હતી. વડોદરા જિલ્લા પોલીસ વડા રોહન આનંદની અધ્યક્ષતામાં આ મીટિંગ યોજવામાં આવી હતી. મીટિંગમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા પોલીસ મથક પીઆઈ એલબી તડવી સહિત પાદરા નગરપાલિકાના સદસ્યો, હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી તહેવારોને અનુલક્ષીને યોજાયેલી મીટિંગમાં તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તેવી અપીલ કરવામાં આવી હતી. પાદરામાં શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી થાય, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસને સહકાર આપવા માટે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ અપીલ કરી હતી.
કરું છું અને આભાર પણ માનું છું કે ખૂબ જ ટૂંકા નોટિસ ઉપર આપ લોકો અહીંયા અમે લોકો સાથે ચર્ચા કરવા માટે આવ્યા. સૌથી પહેલાં તો આ પછી એની ટૂંકા ગાળા પછી રામનવમીનો તહેવાર પણ આવવાના છે, તો એના લીધે આજરોજ પાદરા ખાતે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલી હતી. તેમાં આપ લોકોને ધ્યાન છે, ટૂંકા સમયમાં ઈદનો તહેવાર આવવાના છે, પછી એનો ટૂંકા ટાઈમ પછી રામનવમીનો તહેવાર આવવાના છે અને પાદરાનું જો પરિસ્થિતિ છે, છેલ્લા 3-4 માસમાં એક બે નાના મોટા ખૂનના ગુનાઓ બની ગયેલા છે, જેથી આ વિસ્તારનો બંને સમાજના આગેવાનોને આજ બોલાવવામાં આવેલા હતા. એમની સાથે સંવાદ કરવામાં આવ્યો અને ખાસ કરીને સોશિયલ મીડિયા વગેરે ઉપર બહુ ધ્યાન નહીં રાખવા માટે પણ યુવા વર્ગને અપીલ કરવામાં આવી અને આવનાર તહેવારનો શાંતિનો માહોલમાં, એકલાસનો માહોલમાં ઉજવવામાં આવે એવી અપીલ કરવામાં આવી.